ભારતીય ઉત્પાદનો પર ટેરિફનો તરકટ રચી ભારત સાથે મિત્રતાની ડાઈ ડાઈ વાતો કરી યુટર્ન લેવાનો સંકેત આપનાર ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એકવાર ભારતની પીઠમાં ખંજર ભોંકવાનો પ્રયાસ કર્યો. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ડ્રગ્સ અને પ્રતિબંધિત પદાર્થોના ઉત્પાદનનું કેન્દ્ર ગણાવી દીધું. પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીનની સાથોસાથ જે 23 દેશને ડ્રગ્સ તસ્કરીના દેશ ગણાવ્યા તે દેશની યાદીમાં જગત જમાદાર દેશના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારતને પણ મૂક્યું. જ્યારે હકીકત એ છે કે અમેરિકા સહિત અનેક દેશોમાં ફેન્ટાનિલ જેવા ડ્રગ્સ ચીનમાંથી અમેરિકામાં ઘુસાડાય છે. જોકે આ મુદ્દે પણ ટ્રમ્પનું બેવડું વલણ જોવા મળ્યું. ભારતને ડ્રગ્સ તસ્કરીનું કેન્દ્ર ગણાવનાર ટ્રમ્પે ડ્રગ્સ તસ્કરી રોકવા માટે ભારતે મોટી કાર્યવાહી કરી હોવાનો પણ ઉલ્લેખ કર્યો. ભારતીય ઉત્પાદનો પર ટેરિફનો તરકટ રચી ભારત સાથે મિત્રતાની ડાઈ ડાઈ વાતો કરી યુટર્ન લેવાનો સંકેત આપનાર ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એકવાર ભારતની પીઠમાં ખંજર ભોંકવાનો પ્રયાસ કર્યો.